રાજકોટ TRP ગેમ ઝોન અગ્નિકાંડમાં 27 લોકો મૃત્યુ પામ્યાની ઘટનાથી માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને દેશભરમાં ઘેરા પડઘા પડ્યા છે. આજે રાજકોટમાં જુદા જુદા સંગઠનોએ TRP ગેમ ઝોન દુર્ઘટના મામલે ન્યાય માટે ન્યાયની દેવીની મૂર્તિ અને છબી લઈને રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો હતો. વિનંતી કરી હતી કે દુર્ઘટના મામલે તમામ આરોપીઓને ફાંસીની સજા થાય, આરોપીઓની તમામ સંપત્તિ જપ્ત કરવાની માંગ કરી હતી. કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કર્યા હતા અને જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં આ ઘટનામાં 15 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તેમાં એક પણ નેતા એટલે કે પદાધિકારીઓ નથી. આ ઘટનામાં TRP ગેમ ઝોનના સંચાલકો ઉપરાંત મહાનગરપાલિકાના અધિકારીઓ સહિતનાની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આ ઘટનામાં જવાબદાર અધિકારીઓ, પદાધિકારીઓ સામે આકરી કાર્યવાહી કરવામાં આવે અને તમામ આરોપીઓને ફાંસીની સજા કરવામાં આવે તેવી માંગ કરી હતી.
સજા કરો, સજા કરો.
પીડિત પરિવાર
ની અંદર અલગ અલગ જે સામાજિક અને અલગ અલગ સંસ્થાઓ છે કે
આરોપીઓને સજા આપો, સજા કરો. આરોપીઓને
ફાંસીની સજા છે તે આપવામાં.
વિરોધ પ્રદર્શનમાં અમે બધા સંગઠનો, સામાજિક સ્વયંસેવકો અને લાગણીશીલ ભાઈઓ સભ્ય એકત્રિત થઈને અમે લોકો અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. ન્યાયમૂર્તિ શ્રીને અમે અરજી કરીએ, પ્રાર્થના કરીએ છીએ કે આંખોની પટ્ટી ખોલી અને તમે ન્યાય આપો. ભ્રષ્ટ અધિકારી, લાંચિયા ભ્રષ્ટ અધિકારી, લાંચિયા નેતા, આ બધાને થોડા ઘણા થોડા મામૂલી પૈસા માટે થઈને આ લોકોને કેવી બધી છૂટછાટ આપે છે. એ છૂટછાટ શું કામ આપે છે, શા માટે આપે છે, એની પાછળ વિઝન શું છે? ભ્રષ્ટ અધિકારી, ભ્રષ્ટ નેતા લોક જે કોઈ સમગ્ર છે એને આમાં સજા થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ. જય હિન્દુ રાષ્ટ્ર.